પાલનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલી યોજાઈ. આદિવાસી સમાજ દ્વારા વિવિધ માંગોને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. પાલનપુર શહેરમાં આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભીલ આદિવાસી યુવા સંગઠન દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના લોકો તેમના વંશ પરંપરાગત વસ્ત્રો પહેરીને રેલીમાં જોડાયા હતા. આ રેલી પાલનપુર સદરપુર અંબાજી માતાજીના મંદિરેથી નીકળી પાલનપુરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં આદિવાસી સમાજના આગેવાનોએ પોતાની વિવિધ માંગણીઓ સરકાર સમક્ષ પહોંચાડવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને ત્યારબાદ આ રેલીનું સમાપન થયું.
આજે તો પહેલાં પ્રથમ દિવસે નવ ઓગસ્ટના દિવસે બધા તમામ દેશવાસીઓને હાર્દિક જોહાર. આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમારી જે પડતર માંગણીઓ છે, જેવી રીતે જંગલની જમીન, પછી અમારા જે કેટલાય રેકર્ડ ચાલે છે, માંગણીઓ છે, તો જાતિના દાખલા વિશેની મુખ્ય વસ્તુ તો અમારી જાતિના દાખલા વિશેની છે કે ઓગણીસો પચાસ પહેલાંના જે પુરાવા માંગે છે, પુરાવા હોવા છતાં પણ સરકારના અંદર કોઈ સાંભળતું નથી. અને અમારા લોકોને કોઈ પણ પરીક્ષા પાસ કર્યા પછી પણ જ્યારે વિશ્લેષણ સમિતિ એને કેન્સલ કરી દે છે તો બહુ હાલાકી પડે છે અને એના કારણે આદિવાસીઓનો વિકાસ રૂંધાય છે. એ અનુસંધાનના અંદર જ આજે તો વિશ્વ આદિવાસી દિવસ ઉત્સવ હતો, પણ એ અનુસંધાનમાં સરકારના કાને પહોંચાડવા માટે, હું સરકારનો પ્રતિનિધિ હોવા છતાં પણ સરકારને કાને પહોંચાડવા માટે આ વસ્તુનું આયોજન, આવેદનપત્રનું આયોજન કરેલું છે.
આજે ઓગણીસો બાણુંમાં વિશ્વ વિકાસ અને પર્યાવરણવાદી પરિષદના અંદર સંયુક્ત રાષ્ટ્ર સંઘે અમારા અનેક લોકો ભેગા થયા અને એની અમારા આદિવાસી તરીકે ઓળખની શરૂઆત થઈ. ઓગણીસો બ્યાસીના અંદર નવ ઓગસ્ટ ઓગણીસો બ્યાસીના અંદર મારા વિશ્વ આદિવાસી આદિવાસી તરીકે યુનો એટલે સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ આ દિવસને ઘોષિત કર્યો. એ એ પરંપરા મુજબ આજે અમે સમગ્ર દુનિયાના અને સમગ્ર હિન્દુસ્તાનમાં તમામ તમામ રાજ્ય, ગુજરાતના તમામ તમામ જિલ્લાના સ્વયંભૂત આદિવાસીઓ પદરના ખર્ચે આજે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે અમે જઈ રહ્યા આવ્યા છીએ. અહીંયા બનાસકાંઠાના હેડક્વાર્ટર પાલનપુર ખાતે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં આજે બહુ હર્ષ ઉલ્લાસભેર અમારા દિવસની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે અમે પણ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે માન્ય મહોદય રાજ્યપાલ સાહેબ અને મુખ્યમંત્રી સાહેબશ્રીને અમારી માંગો લઈ અને ખાસ કરીને આવેદનપત્ર આપ્યું છે. એમાં ખાસ કરીને અમારી માંગો છે કે જે જાતિનો દાખલો છે એના અંદર સરકારશ્રી ઓગણીસો પચાસ પહેલાંના પુરાવાનો આગ્રહ રાખે છે, પરંતુ અમારું એવું માનવું છે કે અમારા જે પૂર્વજો હતા એ અભણ હતા, ગરીબ હતા, અજ્ઞાન હતા અને કાચા ગાર માટીના ઝૂંપડાઓમાં રહેતા હતા અને અને કુદરતી આપત્તિઓ માની લો કે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિના કારણે એ રેકર્ડનો નાશ થઈ ગયો છે. અમે એ પુરાવો આજે એમને પૂરા પાડી શકીએ એમ નથી. સરકારશ્રીને અમારી વિનંતી છે કે ગુજરાત રાજ્યની સ્થાપના ઓગણીસો સાઠમાં થઈ અને રેકર્ડ નિભાવવાની વાત ઓગણીસો ચોસઠમાં થઈ, તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ પુરાવો થોડો હળવો કરી અને ઓગણીસો સિત્તેર અને ઓગણીસો સોતેરના દાખલ કરો તો અમારા અમે એના પુરાવા આપી શકીએ. અને એ સિવાય જંગલ જમીનની જે વાત છે એ સમગ્ર રાજ્યના અંદર જે નોન ટ્રાઇબલ એરિયામાં ફોરેસ્ટ એક્ટનો લાગુ એનો અમલ કર્યો નથી. આજે સરકારશ્રીએ જાન્યુઆરીના અંદર એના અંદર પરિપત્ર કરી અને બનાસકાંઠામાં એની વિલેજ કમિટી બનાવવા માટેની સૂચના આપી છે. પણ સરકારશ્રીને મારે કહેવું છે આજે કે બનાસકાંઠાના નોન ટ્રાઇબલના બાકીના બાર તાલુકામાં, બે તાલુકાને બાદ કરતા બાર તાલુકામાં માત્ર ને માત્ર એકથી બે કમિટીઓ બનીને આવી છે. એટલે સરકારશ્રીની આ બાબતે ખાસ કરીને ધ્યાન દોરું છું અને વિનંતી કરું છું કે ઝડપી બને એટલું એ વિલેજ કમિટી બને.
જય આદિવાસી!
અમારા જે જે કોઈ